મસ્ત હવે નીકળી ગયા છે, અમારું વાહન આવી ગયું છે અને જો બધા થેલા બેલા બધું પેક કરી લીધું છે. અમે નીકળીએ. બેસી ગયા એમને રિક્ષામાં, જો ગોઠવાઈ ગયા છે સામાન લઈને.
આમ તો લાવ બસ.
જય માતાજી. બધા જો રિક્ષામાં છે ને આવતા વેત સીધા સમોસા, કોઈને મળવાનું નહીં. આમ હામું જોવો તો, આ મોઢું જો, આ મોઢું જો, આવતા વેત સમોસા.
ભૂખ લાગી.
આમ જો બેય જમાઈ પણ આમ જો, આમાં બેય જમાઈ જો.
એ મારો માવો ખાધો અત્યારે.
કેમ છો, મજામાં મોટા બેન? Good morning guys, Radhe Radhe. તો જો સવારની શરૂઆત થઈ ગઈ છે નાસ્તાથી અને અમે લોકો બેસી ગયા છીએ નાસ્તો કરવા.
હાલો જમવું તો મેં તો શરૂ કરી દીધું, છોકરા કઈ આવતા નથી તો શું કરું મારે?
હા, તો બધાને જય દ્વારકાધીશ. જો અમારે છે ને બહાર જવાનું છે તો અમે હજી નાઈ લીધું છે, બાકી તૈયાર થવાનું બાકી છે. અને અમુક લોકો જે આળસમાં છે, અમુક લોકો તૈયાર થઈને બેઠા છે. અને હવે નાસ્તો કરી લઈએ ને અમારા સસરાજી ગયા છે પૂજાને એવું કરવા માટે, આવશે. અને હું તૈયાર થવાનું બાકી છે, હમણાં બતાવું તમને. અને જો આ જો જે આળસમાં એટલી આળસ કરે છે. ચાલો ગાઈસ, ફટાફટ નાસ્તો કરી લઈએ. ક્યારના જઈ ગયા હતા પણ કામમાં ને કામમાં છે ને ટાઈમ ક્યાં વી ગયો ને ખબર જ ન રહી. બોલો કા મમ્મી, હજી કેટલું કામ બાકી છે ને? અને જો હા, મેં ઠેલા પેક થઈ ગયા છે, હમણાં તમને બતાવી દઈએ ઠેલા ને બેલા બધું.
વાસણ બાકી છે.
ફેમિલી જય દ્વારકાધીશ બધાને. તો જો હું રેડી થઈ ગઈ છું મસ્ત. મેં આજે આ બ્લુ સૂટ પહેર્યો છે અને અત્યારે જો અમે બધું અહીંયા પેકિંગ કરી લીધું છે, તમને અંદર બતાવી દઉં. તો જો આ બધું છે ને પિકનિક માટેનો સામાન લીધો છે. આમાં બધી ખાવાની વસ્તુ ને એવું છે થોડુંક. આમાં પણ આ બે ઠેલા થયા છે અમારે જો. અને આપણે તો બહાર જવાનું એટલે મોટો જબર વિમલનો ઠેલો જ હોય. અને જે તાર કામ બતાવીને મમ્મી વાસણ ધોવા બેસી ગયા બિચારા.
હા, વાસે ઉઠકું પણ જોવા.
હાલો આપણે વાસણ ધોવાઈ દઈએ ને થોડું કામ છે બધેથી વાળી દીધું છે, કામ બધું પતી ગયું છે. ને જો હવાનો વ્યૂ બતાવી દઉં એકવાર. તો ચાલો આપણે હવે છે ને કહેવાય ને વાસણ ધોઈને ફટાફટ તૈયાર થઈ જઈએ અને પછી નીકળવાનું છે. થોડોક ટાઈમ છે, પપ્પા આવ્યા નથી. પપ્પા અહીંયા કહેવાય ને અમારા દેરાસર છે ત્યાં ગયા છે, ત્યાં દીવાબત્તીનું બધું કરવા. હમણાં આવશે એટલે એમને પણ બતાવું. બધા જો નાઈન તૈયાર થઈ ગયા છે, રાત ગયા છે નાવા અને બધી તૈયારી આપણે થઈ ગઈ છે. હાલો ફટાફટ આપણે કામ કરીએ હવે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
આમ તે નાસ્તો કરી લીધો, પપ્પા એક બાકી હતા. શું છે, ચટણી છે અરે?
આમ તો હું બાકી હોય છેલ્લે બધું કશું હું ખાઈ લઉં.
ના, તમે દીવાબત્તી કરવા ગયા હતા એટલે નાસ્તો કરી લીધો. પપ્પા નાસ્તો કરે,
શંકર જો નહીં.
મોડું થઈ ગયું ને. મમ્મી પાણીને એવું કાઢે છે. આ શું કરે છે? અત્યારે અત્યારમાં તો જોઈ લે મમ્મીનો ફાઇનલ લુક, જો મસ્ત તૈયાર થઈ ગયા છે સાડી વાડી પહેરીને. અને અત્યારે મમ્મી મોજા પહેરી રહ્યા છે કારણ કે ઠંડી લાગશે.
ઠંડી લાગશે બહુ, વાદળા છે, તડકો છે નહીં.
હા, તો હમણાંથી કહેવાય ને અમે ગામડે, અમને એમ હતું કે ગામડે આવશે ને તો બહુ ઠંડી લાગશે, પણ બે દિવસથી વાદળા છે એટલે કહેવાય ને કે ઠંડી જરી કંઈ નથી, એટલે વાંધો નથી આવતો, એટલે ફટાફટ કામે પતી જાય છે. નકર બેઠા બેઠા ઠરે. જો તૈયાર થઈ ગયા છે અમે પણ બંને. હું તમને આખો ફાઇનલ લુક બતાવી દઉં, ચાલો. જો ગાઈસ, આ છે અમારો ફાઇનલ લુક. તો મેં આજે પહેર્યો છે, કેવો કલર કહેવાય રાજ? સૂટ પહેર્યો છે જેવો કહેવાય સ્કાય બ્લુ કલર છે. અને મમ્મીએ જો મસ્ત પીળી સાડી પહેરી છે.
મેં પહેર્યું છે.
અમે બે તૈયાર થઈ ગયા છીએ. તો કેવા લાગે છે ફટાફટ કમેન્ટ કરી દેજો. અને હું જો તમને રાજને બતાવી દઉં, રાજ પણ તૈયાર થઈ ગયા છે. તૈયાર. અને જો ગાઈસ, આ છે ને કેવા કહેવાય ને બહુ વીઆઈપી જેમ છે ચશ્મા છે ને, એને જો દર કપડા વખતે એમ કહેવાય ને જેવા કપડા એવા ચશ્મા.
ડન ડન.
કાલે એને વ્હાઈટ ફ્રેમ ના પહેર્યા હતા, આજે એને બ્લેક ફ્રેમ પહેરી છે.
એમ જ હોય ને.
વાહ, આ સારું કહેવાય. શું કેવું તમારે?
સરસ.
ને અમારા દેવરજી જો મજામાં.
પોકરણગઢના રાજા આજ
પોકરણગઢના રાજા આજે કહેવાય ને આખો લુક અલગ છે, જોઈ લો એકવાર આ એનો રિયલ લુક.
આજ કઈ તો ઓઢી નથી બેઠા કઈ,
હા, એટલે એ રોજ છે ને ઓઢીને બેઠા, એટલે કમેન્ટ આવી હતી કે આ છે ને પોકરણગઢના રાજાની જેમ, આમ કેમ મહારાજાની જેમ બેઠા હોય.
એટલે આ મારા દાદા
તો આજે જો વ્યવસ્થિત તૈયાર થયા છે, જોઈ લો અમારા દેવરજીને. હશે ને
હા
તો થઈ ગયા પપ્પા તૈયાર?
હા,
ભોળાનાથે જઈને ઈ આવ્યા. જો
માવો ખાવ છું.
માવો તો જોવે તે.
માવા ખાય છે.
માવો છે.
હમણાં આ ખાતા હતા માવો,
બીજા લીધા છે કે લેવાના?
માવા.
માવા તો લઈ લો, એ તો અહીંથી મૂકીને દેતા જશું કા.
હા, તો ફાઇનલી ગાઈસ જો મસ્ત હવે નીકળી ગયા છે. અમારું વાહન આવી ગયું છે અને જો બધા થેલા બેલા બધું પેક કરી લીધું છે. અમે નીકળીએ. ચાલો, જો મમ્મીની રેડી થઈ ગયા છે મસ્ત. અને મમ્મી સરસ લાગે છે બાકી પીળી સાડી. તો ચાલો, વાહન આવી ગયું છે, આપણે બેસી ગયા એમને રિક્ષામાં. જો ગોઠવાઈ ગયા છે સામાન લઈને.
તમે પાછળ લઈ આવો.
તો લાવ બસ.
જય માતાજી.
ચાલો
બધા જો રિક્ષામાં.
કવર નાખે.
લાગે છે ઠંડી.
બહુ લાગે છે, પવન ટાઢો આવે.
તો જો આ પપ્પા શાંતિ થઈ ગયા, એક જ સ્વેટર પહેર્યું છે. મજા આવે છે ને?
બહુ જ.
અહીંયા સામે જો બધા નીચે ધ્યાન રાખીને બેઠા છે. તો ગાઈસ, અત્યારે અમે લોકો આવ્યા છે શિહોર બસ સ્ટેન્ડ. શિહોર પહોંચી ગયા છે. જો હું એકવાર તમને શિહોર બસ સ્ટેન્ડનો વ્યૂ બતાવું તો અત્યારે અમે આવી ગયા છે શિહોર બસ સ્ટેન્ડે અને જે લોકો આવવાના છે, જોઈન કરવાના છે, એની વાટ જોઈએ છે. સીધા અહીંયા બસ સ્ટેન્ડે જ આવવાના. અને કહેવાય ને શિહોર આવ્યા છે, શિહોર અમારો મઠ છે, બધાને ખબર જ છે. અને કહેવાય ને કે એના વિલોગ આવી ગયા છે, તમે લોકો જોઈ લેજો એકવાર આગળ શિહોરી માતાના દર્શન, પછી કુળદેવી માતાના દર્શન વિલોગ છે, જોઈ લેજો. I think voice clear નહીં આવતો અત્યારે, બાય વોઇસ બહુ આવે છે. પછી ટાઈમે કોઈ ત્યાં નથી ને આપણે વાટ જોવી પડશે. હવે શું કરશું?
હોવું પડે ને ઈ તો.
અને જો પપ્પા જો, અને મમ્મી નીચે રિક્ષામાં બેઠા છે.
વાટે બેઠા વાટે બેઠા સહી, હવે આવે તાર કરે.
ક્યારે આવશે મહેમાન? મહેમાને બહુ મોડું કર્યું ભાઈ. ક્યાંય નિરાંતે મસ્ત જાગી કાઢીને ચા નાસ્તો કરીને આવશે. બસમાં બેસી ગયા છે મહેમાન, પહોંચતા હશે હમણાં. અને અહીંયા કહેવાય ને શિહોરમાં મળશે ને, જે અમે વિલોગ આવી ગયા છે, આગળના વિલોગ જોઈ લેજો, તમને ખબર પડી જશે. આજે તો જવાના જ દર્શન કરવા, કારણ કે આજ જવાનું છે બહાર. શું કેવું તમારે?
બરોબર.
એન્ડ મારી કરતા રાજની હાઈટ જોવો, અમારી બેયની હાઈટ. અમે બે છે ને, મારે આમ કરીને વાત કરવી પડે. કેમ કરીને? આમ.
એમાં હું મારું માથું ન દે.
એટલે હું આમ ફોન કરું ને તો બતાય, આમ કરું તો મારું એકલું બતાય છે ને. આવતા વેત સીધા સમોસા, કોઈને મળવાનું નહીં. આમ સામું જોવો તો, આ મોઢું જો, આ મોઢું જો. આવતા વેત સમોસા.
ભૂખ લાગી.
આમ જો બે જમાઈ પણ આમ જો, આમાં બે જમાઈ જો.
એ મારો માવો ખાધો અત્યારે.
કેમ છો, મજામાં મોટા બેન? આવતા બધા સમોસા તૂટી પડ્યા.
ભૂખ લાગી એટલે.
તો લેવા તે બીજા લઈ આવું.
હમ હા રે.
એક એક થોડું થાય.
અમે એવું તો ચેતન ના હશે નાસ્તો લેવા લાયા, સમોસા લેવા ગયા ને બસ આવી. મેં કીધું ફટાફટ હાલો.
રોડ ઉપર નીકળ્યું તો મેં કીધું નથી તું પાછા આમ ને હાલો, પછી આ ગાડી ઉપર રિક્ષા વાળા. આમ જો, આમ જો, તારે આમ જો. લેવા ગયા નથી, ઠેકડો મારો તો. આવીને
હાલો સમોસા ખાવા.
કે સમોસા બસ ઠેકડો માર્યો.
હવે અડધું ખાઈ લીધું પછી જોયું, આ તરત સમોસા પાલટી શરૂ, બધાને ભૂખ લાગી ગઈ.
તમારો
આવું હોય ખાવ તો ખરી, એટલું જ તે.
અડધો અડધો અડધો
હું કયા શાકભાજી ગોતો છો?
બધા જે હોય ની ચોવીસ છે.
હા હા, રીંગણા.
છે રીંગણા કોથમી.
અને આજે ઓળો બનાવશું પછી રીંગણા બટાકાનું શાક ને એવું
હા, ઓળા તો મળી જાય ને તો પછી તોડે પછી.
બનાવશું એમ.
હા,
કોણ તમે બનાવશો ને?
આ મોની છે ને,
ના ના ના, તમારા હાથમાં ખાવાનો છે.
અમે કઈ બનાવું નહીં, તમે બનાવશો.
એને ઓળો બહુ મસ્ત આવડે.
ના ના, મને તો.